બજારોમાં તેની સામગ્રીનું દરેક વિસ્તારમાં વેચાણ થઈ રહ્યું છે, ત્યારે આધુનિક નવી વેરાયટીવાળી સામગ્રીનું વેચાણ વધ્યું છે. આ વર્ષે બાળ ગોપાળ માટે નાની પિચકારીઓનો સેટ તૈયાર કરવામાં આવ્યો. ધૂળેટી રમતા બાળકોને નુકસાન ન થાય તે માટેના કલરો પણ ઉપલબ્ધ છે. બાળકોને નુકસાન ન થાય તે માટે ફ્લેવરફુલ હર્બલ કલર તૈયાર કરવામાં આવ્યો. આઈસ્ક્રીમ, કેક, ફ્રૂટ ફ્લેવરના હર્બલ કલર ઉપલબ્ધ છે. બાળકો માટેના ફ્લેવર હર્બલ કલર બસો પચાસ સુધીમાં ઉપલબ્ધ રહેશે.
ધૂળેટીનો તહેવાર હોય અને રાધે કૃષ્ણજીનું વર્ણન ન થતું હોય તે સાવ અશક્ય લાગે, ધૂળેટી અધૂરી લાગે. અને હર હંમેશા જ આપણા ઘરે જે બાળકૃષ્ણનું જે સ્વરૂપ હોય છે એમને હંમેશા જ જે રીતે એક બાળકને પોષણ કરવામાં આવે એવી રીતે જ એમને પણ દુલાર કરવામાં આવતો હોય છે. અને ધૂળેટીમાં પણ સ્પેશિયલ કાનુડાજી માટે પિચકારી તૈયાર કરવામાં આવી છે. બાળકને જે રીતે એક પિચકારીનો રંગોનો શોખ હોય એ જ રીતે એક ડીશ અલગ તૈયાર કરવામાં આવી છે કે જેમાં નાનકડી પિચકારી હોય, ડોલ હોય અને નાની વાટકીઓ કે જેમાં કલર ભગવાનને અર્પણ કરી શકાય એ પ્રકારની પણ જે વસ્તુઓ છે એ ઉપલબ્ધ છે. વિશેષ વાત કરીએ રંગોની તો આ વખતે બાળકો માટે બજારમાં સ્પેશિયલ રંગો તૈયાર કરવામાં આવ્યા છે. આપણી સાથે વેપારી ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, બાળકો માટે વિશેષ આ વખતે કલર અવેલેબલ છે, શું વિશેષતા છે એની?
આ વખતે જે વિશેષ ગુલાલ બનાવ્યા છે, જે નેચરલ ફ્રૂટમાંથી અને એને બનાવવામાં આવે છે, એટલે કે કોઈપણ પ્રકારનું સ્કીન ઉપર નુકસાન ના થાય. નેચરલ ફ્રૂટની અંદરથી એને પ્રોસેસ કરીને કોઈપણ પ્રકારનું કેમિકલ નાખ્યા વગરના ગુલાલ બનાવેલા છે. એ ખૂબ જ સારી રીતે લોકો પસંદ કરે છે.
અચ્છા, બીજા પણ આપણી પાસે એક બોક્સ છે, એની શું ખાસ વિશેષતા છે અને પ્રાઇસ શું છે આમના?
જે પ્રકારે આઈસ્ક્રીમ બનાવે છે અલગ અલગ કંપનીઓ, એ પ્રમાણે આઈસ્ક્રીમની ફ્લેવરના અને નેચરલ એ દરેક આઈસ્ક્રીમની ફ્લેવરના ગુલાલ પણ બનાવેલા છે, જેથી કરીને કેમિકલ વગરના હોય અને જે બાળકોને ફ્લેવર પસંદ હોય એ ફ્લેવરના આઈસ્ક્રીમ સારા લાગે અને ખૂબ સારી રીતે એન્જોય હોળીનો કરી શકે તે આશયથી બનાવવામાં આવે છે.
શું પ્રાઇસ હશે?
જે ફ્રૂટ ગુલાલ છે અને આઈસ્ક્રીમ છે એ પેકિંગમાં આવે છે, પાંચ અલગ અલગ ફ્લેવરમાં આવે છે. અઢીસો રૂપિયાનું પેકિંગ હોય છે એનું.
બિલકુલ, બાળકોના મોઢેમાં મોઢામાં કદાચ ભૂલથી આ કલર જતો બી રહે તેમને નુકસાન ન થાય એ પ્રકારના હર્બલ કલર એ પણ જુદા જુદા ફ્લેવરમાં બજારમાં અત્યારે ઉપલબ્ધ છે કે જેથી તેમને કોઈ પણ નુકસાન ન થાય. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.